તો જોઈ લો મારા ભાઈઓ, આયા આપણા ચૈતરભાઈ વસાવા ભાઈ નવા અંદાજમાં, નવા સ્ટાઇલમાં અને નવી માર્કેટમાં આયા. જોઈ લો મિત્રો ચૈતરભાઈ વસાવા. તો દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ તો ચૈતરભાઈ વસાવા. હવે તમને ખબર છે કે ચૈતરભાઈ વસાવા કે જે ડેડિયાપાડામાં મિત્રો ધારાસભ્ય છે ભાઈ, અને એ ચૈતરભાઈ વસાવા કે જે આજે મિત્રો વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. અને શા માટે કે એમને મિત્રો કાચનો ગ્લાસ આવે ને, એ કાચનો ગ્લાસ સામેવાળા વ્યક્તિ ઉપર ફેંક્યો ભાઈ, એટલે એમનો આરોપ એવો લાગ્યો કે આ હત્યા કરી હત્યા કરી નાખે ને એ રીતનો એની ઉપર આરોપ લાગી ગયો મિત્રો ચૈતરભાઈ વસાવા ઉપર. પણ સાહેબ એટલું જ નહીં, ચૈતરભાઈ વસાવાને લઈને એડવોકેટ એટલે વકીલો પણ મેદાને ઉતર્યા સાહેબ. એટલું જ નહીં, પરંતુ ચૈતરભાઈ વસાવાને લઈ ગોપાલભાઈ ઇટાલિયા મેદાને ઉતર્યા, ઈસુદાનભાઈ ગઢવી એ પણ મેદાને ઉતર્યા. એટલું જ નહીં મિત્રો, પરંતુ આ ગુજરાતના હીરો ગણાતા એવા મેહુલભાઈ બોઘરા સાહેબ એ પોતે પણ મેદાને ઉતર્યા. દર્શક મિત્રો, તમે બહુ સારી રીતે જાણો છો ભાઈ ચૈતરભાઈ વસાવાને. ચૈતરભાઈ વસાવાનું નામ પણ બોલે છે, ગુજરાતની અંદર કામ પણ બોલે છે ભાઈ. અને એની સાથે સાથે ચૈતરભાઈ વસાવા તમને ખબર હશે કે પોલીસ સામે અવારનવાર પડતા હોય છે મિત્રો, એટલે ક્યાંક એ પણ હોઈ શકે મિત્રો. પણ કહેવાનો મતલબ એટલો મિત્રો કે મિટિંગ ચાલી રહી હતી ને આ મિટિંગની અંદર ચૈતરભાઈ વસાવા કે જેમને કંઈક હિસાબ બીજો માગ્યો હશે મિત્રો, એટલે સામ સામે પિત્તો ગયો મિત્રો. અને ત્યારબાદ સામ સામે ગ્લાસો ફેંક્યા, એટલું જ નહીં સામ સામે મોબાઈલો પણ ફેંક્યા, સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ ભાઈ. છતાંય સાહેબ છેલ્લે ચૈતરભાઈ વસાવાને પકડીને રાજપીપળા કોર્ટની અંદર લઈ ગયા ને ત્યારબાદ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા. કેમ કે આદિવાસી સમાજ એટલો બોલો છે ભાઈ કે ખરેખર કાંઈ નુકસાન ન પહોંચાડે એને ખાસ ધ્યાનમાં રાખી અને ચૈતર વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલવા મોકલવામાં આવ્યા છે. બાકી મિત્રો, તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.